આજે વિશ્વ ચકલી દિવસ છે, ત્યારે યાદ કરીએ કે porbandar નજીકના આંબારામા ગામે એક ચકલી પ્રેમીએ પોતાની દુકાનમાં જ બસો જેટલી ચકલીઓને આશરો આપ્યો છે અને તેમની પાનની દુકાન ચકલીઓનું નિવાસસ્થાન બની ચૂક્યું છે. વિશ્વમાં ચકલીઓની ઘટતી જતી સંખ્યા ખૂબ જ ચિંતાજનક ગણવામાં આવી રહી છે અને તેથી જ તેને બચાવવા માટે વીસમી માર્ચે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જનજાગૃતિ માટે અનેકવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવતા હોય છે. ત્યારે porbandar નજીકના આંબારામા ગામે છેલ્લા ઘણા વર્ષોથી ચકલીઓના જતન અને સંવર્ધન માટે મહત્વની સેવા આપતા માલદેભાઈ વેજાભાઈ ઓડેદરા નામના ચકલી પ્રેમીએ એવું જણાવ્યું હતું કે તેમની પાનની દુકાન ચકલીઓનું નિવાસસ્થાન બની ચૂકી છે અને દુકાનની અંદર અને બહાર પાંત્રીસ જેટલા ચકલીના માળામાં બસોથી વધુ ચકલીઓ નિવાસ કરે છે. ચકલીના આવાગમનથી ગ્રાહકોને પણ કાંઈ વાંધો નથી. ઉલટાની પાન માવાની ખરીદી કરવા આવતા ગ્રાહકો સાથે ચક્કાચક્કીની ફ્રેન્ડશીપ બંધાઈ ગઈ છે. તેઓએ એવું પણ જણાવ્યું હતું તેઓએ જણાવ્યું હતું કે ચકલીઓના જતન અને સંવર્ધન માટે સૌથી મહત્વનું માર્ગદર્શન અને યોગદાન તેમને પોરબંદરની બર્ડ કન્ઝર્વેશન સોસાયટીના પ્રમુખ ભરતભાઈ રૂઘાણીનું રહ્યું છે. ત્યારે તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે આપણે ગુજરાતમાં વાર્તાઓ સાંભળતા આવ્યા છીએ. એક હતી ચક્કી અને એક હતો ચક્કો. ચક્કો લાવ્યો ચોખાનો દાણો અને ચકલી લાવી મગનો દાણો. આ વાર્તા બીજે પ્રસિદ્ધ હોય કે ના હોય, પરંતુ આપણા ગુજરાતમાં ખૂબ જ પ્રચલિત છે. નાના મોટા સૌએ આ વાર્તા સાંભળેલી હોય છે. નાનપણની યાદ સાથે ચકલી આપણા જીવનમાં વણાયેલી છે. ચકલી એવું પંખી છે કે જેને માણસો સાથે રહેવાનું ગમે છે. આથી તે માણસોના ઘરોમાં માળો બાંધીને રહે છે.
ધન્યવાદ, તમે આવ્યા એ બદલ આભાર, ધન્યવાદ. આવો ને આવા તમે આવું ને આવું રાખો તો આપણે આ પ્રેમી પંખી કાયમી માટે આપણે સચવાઈ રહીએ. અને નંબર બે કે અમારી પ્રેરણા તો બે હજાર એક છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક ધરતીકંપ જ્યારે થયો હતો ત્યારે વૃક્ષો પડે હતા, બધું પાણીની બાપા મારી બોલતી હતી, સરકાર મદદ કરતી હતી, પણ આ બાબત થોડીક અજાણ હતી કે આપણે પંખી પાંજરાનું શું થાય. તો મને ભરતભાઈ રૂઘાણી નીચે મને એવી પ્રેરણા મળી. ભરતભાઈ માર્ગદર્શન એવું આપ્યું કે માલદેવભાઈ તમે માળા બનાવો. તો એને એ લોકોએ માળા આપ્યા ભરતભાઈ રૂઘાણી, અને મેં માળા બે ગોઠવ્યા. બે હજારથી એકથી અટાણ સુધીમાં આપણી પાસે ચાલીસ પચાસ માળા છે, દોઢસો બસો ચકલી છે, અને કાયમી પાણીના કુંડિયામાં પાણી પીએ, અહીં પાનના કુંડિયામાં પાણી પીએ અને ઘર જેવું થઈ ગયું કે ઘરના સભ્ય કે મેં એ અંદર ને અંદર જાય. આવક જાવકનું સ્ટેન્ડ બહારમાં બનાવ્યું એટલે ત્યાંથી સહેલાઈથી બહાર બધા અંદર બહારથી હગે.
હું ભરતભાઈ રૂઘાણી, પ્રમુખ, બર્ડ કન્ઝર્વેશન સોસાયટી. આજે વીસ માર્ચ એટલે વિશ્વ લેવલે ઉજવાતો વર્લ્ડ સ્પેરો ડે અથવા વિશ્વ ચકલી દિવસ, જે બે હજાર દસથી ઉજવાઈ રહ્યો છે અને અમે બે હજાર દસથી વિશ્વ ચકલી દિવસ ઉજવીએ છીએ. અને તે દિવસે અમે કોઈ સ્કૂલ કોલેજોમાં ચકલી બચાવો ચકલી અભિયાનને લગ્ન કાર્યક્રમ કરીએ છીએ અને લોકોમાં અને વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે તે માટે થઈને અમારે એક આ જાહેર પ્રોગ્રામ કરવો પડે છે. બાકી અમારું વર્ક છે એ ડોર ટુ ડોર જઈ અને ફ્રી ઓફ ચકલીના માળા લગાડી દેવાના. અમે ડ્રીલ, ખીલી, હથોડી બધું લઈ જઈએ, ચકલીનો માળો લગાડી દઈએ, ક્યાં લગાડવો, કેમ લગાડવો, કેમ એની રખેવાળી કરવી, એ બધું અમે લોકોને સમજાવી અને ખૂબ જ મહેનતનું કામ. એક માળો લગાડતા વીસ મિનિટ લાગે છે, પરંતુ અમે ગ્રાઉન્ડ લેવલનું જ વર્ક કરીએ છીએ. અને પોરબંદરમાં ચકલીનો અમે ખૂબ વર્ક કર્યો, એનાથી ચકલીની ખૂબ જ સંખ્યા વધી છે અને લોકો પણ ખૂબ જાગૃત થયા છે. અને હજી પણ ચકલીની સંખ્યા વધારવી ખૂબ જરૂરી છે, કારણ કે ચકલીની સંખ્યા ઘટવામાં સૌથી વધુ આપણે પોતે જ મનુષ્ય જવાબદાર છે, કારણ કે આપણી લિવિંગ સ્ટાઇલ આપણે એકદમ ચેન્જ કરી નાખી છે. નળિયા મોભિયાવાળા ઘરથી બદલાઈ અને બારી દરવાજાના વેન્ટિલેશનો હતા એ નીકળી ગયા આપણા ઘરમાંથી, એસી આવી ગયા એટલે કાચના દરવાજા બંધ થઈ ગયા, એરેશન હોલ હતું ત્યાં આપણે ગ્રીલ લગાડી લીધી, તો ચકલી માળો ક્યાં કરશે? આ ચકલીનું નામ જ હાઉસ સ્પેરો, ઘર ચકલી છે, જે આપણા ઘરમાં જ માળો કરવા ટેવાયેલી છે. અને ઘરમાં માળો કરવાનું કારણ છે એને ખોરાક અને પાણી બંને મળી રહે, સલામતી મળી રહે, તે માટે થઈને આપણા ઘરમાં જ તે માળો કરે છે. બહાર જાહેરમાં ઝાડ ઉપર કે બીજી કોઈ જગ્યાએ માળો બહુ જ ઓછી સંખ્યામાં જોવા મળે, પરંતુ ઘરમાં અમુક એરિયામાં ઘરે ઘરે ચકલીના માળા જોવા મળશે. તો આપણે ચકલી બચાવો અભિયાનમાં દરેક નાગરિકે કાંઈ ને કાંઈ રીતે મહેનત કરી અથવા કોન્ટ્રીબ્યુશન આપીને પણ આ વર્ક કરવું જોઈએ. અને અત્યારે ચકલીની સંખ્યા જે ઘટી છે તે ચિંતાની બાબત છે, પરંતુ જાગૃતિ હવે આવતી જાય છે અને લોકો ચકલીની સંખ્યા વધારવામાં પ્રયત્નશીલ છે, તો ચોક્કસ સારું પરિણામ મળશે તેવું મને લાગે છે.
હાલ ચકલીની સંખ્યા ખૂબ જ ઘટતી જાય છે. હવે આપણને ઘરમાં ચકલીઓનો ચીચી કરતો અવાજ પણ ભાગ્યે જ સાંભળવા મળે છે. ચકલીના અસ્તિત્વ ઉપર જ ખતરો આવી પડ્યો છે. ગામડામાં ચકલીઓ હજી દેખાય છે, પરંતુ શહેરોમાં ખૂબ જ ઓછી થઈ ગઈ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.